કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદ મહાનગરપાલિકાને ટકોર કરી હતી કે શહેરમાં વધુને વધુ પર્કોલેટિંગ વેલ બને તેવું આયોજન કરો, વધુને વધુ લોકો આ યોજનાનો લાભ લે તેવી સૂચના આપી હતી. આમ છતાં તંત્ર કામગીરી કરવામાં નિષ્ફળ ગયું હોય તેમ લાગે છે. માત્ર 40 સોસાયટીઓએ જ આ યોજનામાં રસ દાખવ્યો. કોર્પોરેશન દ્વારા આ યોજનાને સફળ બનાવવા સ્કીમ લાગુ કરવામાં આવી હતી, જેમાં 80% રકમ કોર્પોરેશન આપશે અને 20% રકમ સોસાયટીએ ભરવાની રહેશે. પર્કોલેટિંગ વેલની પશ્ચિમ ઝોનમાં 2 અરજીઓ આવી, જ્યારે કે દક્ષિણ ઝોનમાં 6, પૂર્વ ઝોનમાં 17, ઉત્તર પશ્ચિમ ઝોનમાં 15 અરજીઓ આવી. આમ 40 અરજીઓ પૈકી 3 સોસાયટીઓમાં કામ પૂર્ણ થયું છે, જ્યારે કે 4 સોસાયટીઓમાં કામગીરી ચાલુ છે. 15 સોસાયટીઓએ 20% ફાળો ભરેલ નથી, જ્યારે કે 18 સોસાયટીઓમાં ટેન્ડર કરવાની પ્રક્રિયા ચાલુ છે.
ભૂગર્ભ જળને જાળવણી માટે છે તે પર્કોલેટિંગ વેલની યોજના તો બનાવવામાં આવી છે, પરંતુ તે નિષ્ફળ છે. માત્ર 40 સોસાયટીઓએ જ અરજી કરી છે અને તેમાં પણ કેટલીક સોસાયટીઓએ છે તે જરૂરી રકમ ભરી નથી. ત્યારે કહી શકાય કે અમદાવાદ મહાનગરપાલિકાની સત્તાધારી ભારતીય જનતા પાર્ટી છે તે આ યોજનાને સફળ બનાવવામાં નિષ્ફળ ગઈ છે. ઝલક અત્યારું જીએસ.